vadodara શહેરના છાણી કરચિયા રોડ પાસેના ક્રિકેટ ગ્રાઉન્ડની પાછળથી એક આધેડનો મૃતદેહ મળી આવ્યો હતો. ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી. vadodara શહેરના છાણી કરચિયા રોડ પાસેના ક્રિકેટ ગ્રાઉન્ડની પાછળથી આધેડનો મૃતદેહ મળી આવ્યો. માટીના ઢગલા બાજુમાં આધેડની હત્યા કરાયેલ મૃતદેહ મળી આવ્યો છે. મૃતદેહના નજીકથી લોહીના ખાબોચિયા પાસેથી ચપ્પુ મળી આવ્યું હતું. મૃતદેહના થોડા અંતરેથી બાઇકની ચાવી પણ મળી આવી હતી. મૃતકના ગળાના ભાગે ચપ્પુના બે ઘાના નિશાન મળી આવ્યા. આ મામલે ક્રિકેટ ગ્રાઉન્ડના માલિક ઘટના સ્થળે દોડી આવી પોલીસને જાણ કરી હતી. ડીસીપી ઝોન 1ના જુલી કોઠિયા તેમજ સીપી ડીજે ચાવડા છાણી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી. આરોપીને ઝડપી પાડવા માટે છાણી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.